કસરત કરતો કસરત અને કસરત જરાક હતો ખરા. Good morning guys, welcome back to new vlog. જય માતાજી બધાને. આપણે અત્યારે જે વાડી આવ્યા છીએ, આજે રવિવાર છે તો દવા છાંટવા આવ્યા છે વાડી. આમાં હમણાં પાણી દીધું જીરાને, જો થોડાક દી પહેલાં પાણી દીધા પછી થોડુંક ઓલો સુકારા જેવું ક્યાંક ક્યાંક દેખાય છે. તો આપણે જે રિક્ષા લઈને આવ્યા છે, પાણીની બેલર ભરી આવ્યા હતા કાલે સાંજે. અને આમાં બધાને દ્રાવણ કરવાના દવા ઓલામાં પડી છે. અને કરશન ગયો સોમ કાકાને ઘરે ફોટો પાડવા. બાકી આમાં જે દવા છે દેખાડું તમને. આમાં કંઈક દવા છે બનાવેલી છે, 50-50 મિલી નાખવાની છે. અને બીજા દ્રાવણ છે, પાવડર છે, આનું દ્રાવણ કરવાનું છે. લગભગ બધા દ્રાવણ જ છે, 4 દ્રાવણ કરવાના છે. આના દ્રાવણ જ છે જે લખેલ છે, 5 પપનું અને 5 આ 10 પપનો, ટૂંકમાં 12 પપ છાંટવાના છે. 12 પપનું દ્રાવણ કરવાનું, આમાં 5 પપનું છે. તો આટલી કંઈક દવા છે, જોઈ લ્યો. એક તો આ દીક્ષા છે, પછી આ છે સી લાઇટ છે, પછી આ છે ઝીંકો ઝીંકો, પછી આ છે ચોકીદાર ચોકીદાર, પછી આ ટ્રીટમેક્સ છે. તો આટલી દવા છે, કેટલા 4-5 ટાઈપની છે. ચારક તો દ્રાવણ છે ને બાકી આ જે લિક્વિડ છે. બાકી આમાં પકડ ને મિલિયન પડ્યા છે. તો હાલો હવે દ્રાવણ બનાવી લઈએ. કરસનમાંથી પપ્પુ પડી આવે ને બાકી આપણું જીરું જોઈ લઈએ. ઓલો પાછળ હતો એ બહુ મસ્ત નીકળી આવ્યો, બાજુમાંથી દેખાડું તમને, જોઈ લે સારું દેખાય છે. અને આમાં હવે નેત બેત કઢાવીને કંઈ 2-4 મજૂર કરી લઈએ તો વલ્લીને ખૂટે, વલ્લી મલક થઈ પડી. અને આમાં પાણી વારવાનું છે. જે લાઈન પડી ભેગી કરેલી છે, એ લાઈન એ ઓલા સામે ખૂણે પુગાડવાની છે. તો એ લાઈન પુગાડીશું, તો એ લાઈન પુગાડીને પછી આમાં પાણી ચાલુ કરવાનું હોય, નેદે કાઢવાનું છે. પછી તો હવે આના પછી અત્યારે તો ઓલી માંડવીને ભૂકો ને એ બધું સાફ કરતા હતા. હવે આ આપણું દવા છાંટવા આવ્યા છે એ જીરો. આ 4-5 પાટો થોડાક દી પાછળ છે, 8 દિવસ જેવું, 8-10 દી જેવું ગેપ છે. ને આ આપણું મેન જીરો.
આમાં આવે છે ક્યાંક ક્યાંક વચમાં સુકારા જેવું દેખાય છે. સામે દેખાય છે અહીંયા જે ચાર પાંચ ઠેકાણે દેખાય છે. બાકી આ બાજુ છે એ આપણે ભાગમાં રાખેલું છે રાજા દાદાનું એ છે. હાલો તો આપણે હવે ને ઘરે ઘરે દ્રાવણ બનાવીએ. કરશન હમણાં આવી જાય, જો પપ લઈને આવે પાછા. દ્રાવણ બનાવીને પછી છાંટવાનું ચાલુ કરીએ. 12 પપ છાંટવાના છે. હાલો તો સ્ટાર્ટ કરીએ આપણે. હાલો તો જો આપણા પપ ભરાઈ ગયા. કરશન હજી પપ ભરાય છે, ઓલો દ્રાવણ બધા બનાવતા તો વાર લાગી. મારો પપ ભરાઈ ગયો અને હવે જાઉં પેલી એમાં આવે ને અમે જારો દેખાય ત્યાંથી લેવાનો. પેલી પાટથી ચાલુ કરીએ ને જો આ બાજુ સુકારો આવ્યો. જો આગળનું પાણી જ્યાં વધારે ભરાય છે ને બધામાં આવ્યો. જો વાંથી કરી અને છેટ અહીંયા સુધી છે, વચમાં એ વાંય છે, ગાળા પડી ગયા છે. આગળનું હમણાં પાણી દીધું એના હિસાબે, બાપુજી કહેતા હતા પાણી દીધું ને એના હિસાબે થયું છે પાણી ભરાણું. આ બધામાં જો પથ્થારી ભરી ગઈ. કાલે પાછો પવન આથમણી બાજુનું દેતું હતું. આજે દવા છાંટવાનું ફરજિયાત છે. આજે તો વાંધો નથી, આજે તો આ ઉગમણી સાઈડનું દઈએ છે, પણ જો આ ધાબા થઈ ગયા છે, બેસવા માંડ્યું જીરું, પીડા છોટા થઈને બેસી જાય છે. હાલો હાલો તો હવે આપણે ચાલુ કરીએ દવા છાંટવાનું, બચાવીએ એને. હાલો તો ત્રણ ત્રણ પપ તો ખાલી કરી લીધા. અહીંયા અડધે નથી પૂગ્યા, અડધેથી થોડાક હજી આગળ છીએ. ત્રણ પપ મારે ત્રણ પપ પૂરા થઈ ગયા. અરે અને કરશનને જો હજી છાંટવાનું ચાલુ, એને ત્રીજો પંપ હમણાં ભર્યું. હા સુકારો કરવાનો આનો બહુ આવી ગયો એટલામાં. ગયા વર્ષે આવ્યો હતો પછી એને વાં આવ્યું હતું, જો બે ચાર પાટો મૂકીને અહીંયા આટલામાં જરાક હતો એ ભાઈ બીજાને દવા વધી થોડીક એ છાંટી હતી એટલે રોકાઈ ગયો હતો. ગયા વર્ષે તો એટલું હતું નહીં, આ વર્ષે થોડુંક વધારે આમાં બધા પાણી દીધું હતું ને એના હિસાબે થયું છે બધું પાણીના લીધે. અને કરશનને ચાલુ છે, જો ત્રીજો પપ હજી તો આવ્યો છે, બીજી પાટ લીધી છે. એક પપમાં કેટલી 6 પારી પુગાડીએ છે, 6 પારી 72 પારીઓ છે બધી. આમાં આડી ને બીજી આ બધી ઊભી, બે આડી છે, બે આડી છે ને બીજી બધી આ ઊભી પાટી છે જેટલી બધી છે. તો એક પપમાં 6 પાટો પુગાડી એટલે 12 છક 72, 72 પારી છે, 72 પારી પૂરી કરવાની છે. અને બાકી એ આના વીજલાનો જીરો છે એ સામત કાકા ભાગમાં રાખ્યો છે. અને આપણો ઓલો એની બાજુવાળો આ ભાઈ સાહેબ જો હજી છાંટે છે.
હાંજી, તો જો ચાર ચાર પંપ ખાલી થઈ ગયા અને હવે પાંચમો પંપ ભરવા જાઉં છું. હવે પાંચમા પછી કેટલી બે પંપની દવા રહેશે પછી. હાલો, તો જો 11 પંપ છટાઈ ગયા અને પાણી આમાં થઈ રહ્યું હતું પૂરું બેલરમાં, અને હવે આ છેલ્લા પંપની દવા બધી પડી છે. કરશન ગયો હતો સામત કાકાને ઘરે પાણી ભરવા, એક પંપ ઘટ્યો હતો, એક પંપ ભરી આવ્યો. અને હવે આ વૈધી ખાલી બે પાટું છે. આ જો આમે બે આડી દેખાય, આડી પાટું બે વૈધી છે. તો એ પૂરું કરીને પછી જઈએ. અત્યારે વાગ્યા છે 1:30 વાગવા આવ્યો, તો કાંઈ કાંઈ જાય, ભૂખે લાગી અને જઈને ઘરે. અને આ જીરામાં જો કોબી વાવેલી છે, એને દેખાય જ્યારે તમને દેખાડો. કરશનને પંપ ભરાવી દઉં પછી દેખાડવા. ભાઈ સાહેબ આવી ગયો. તો છેલ્લો પંપ જે ચાલુ કરી દીધો કરશનને છાંટવાનો, અને હવે છટાઈ જાય પછી જાય ઘરે. તમને આમાં વાવેલી છે ને જીરામાં કોબી વાવેલી છે, ફૂલકોબી, ફૂલકોબી નહીં, ઓલી સાદી દડા કોબી. હાલો એ દેખાડો તમને. તો અહીંયા જો વાવેલી છે, આ ઓલી દડા કોબી છે, અને એક બેમાં તો લાગી ગયા. એ દેખાડો જરો, આમાં જો લાગવા માંડ્યા, આ બનવા માંડી છે દડા જેવી. આમાં છે ભાઈ, આમાં બધામાં લાગવા માંડ્યા છે. આ હજી થોડીક પાછળ છે, અહીંયા બની ગઈ છે એક. આ બાપુજી આવી ગયા હતા આમાં. અને હવે આમાં જીરામાં નેત કાઢવાનું ચાલુ કરશું પછી કંઈક આ ચોખ્ખું થાય. અત્યારે તો આમાં વલડીને ધુડકલને થોડી થોડી છે, વલડી વધારે ધુડકલ કરતા હતા. તો હાલો હવે દવા છટાઈ જાય પછી જાય ઘરે અને બપોરા કરીએ, પછી આપણે નિરાતે પોરો ખાઈ અને પછી મળીએ.
લગભગ રોકાય નહીં દવા ભેગી તો રોકાય નહીં.
હાલો, અત્યારે ખાવાનું છે કઢી, ખીચડી ને છાશ, ડુંગળી. હાલો, તો જો બપોરે થોડીક વાર આરામ કર્યો. આજે લાઇટ નથી, ફોનમાં ચાર્જિંગ તો હવે 20-25% વધ્યું છે. આજે સકરાત છે ને લાઇટનો કાપ છે. અત્યારે જો પોરો ખાઈને ઉઠ્યા છીએ. હા દક્ષુભાઈ, તો હવે અત્યારે ચા બનાવીએ છીએ. દાદીમાં અમે બે ત્રણ જણા એ ઘરે ચા બનાવીએ. તમારે પીવું છે ભાઈ? તમારે ચા પીવું છે?
વ્હાઈટ વાઈટ આવે દક્ષ.
આયા મને ચશ્મા.
ઓકે ગયા આમાં.
અમારી ચશ્મા.
હા, ચશ્મા.
આયા આવી ચશ્મા.
હાલો તો ઓકે નાખી દઈએ. પડ્યો ગાબો.
ગયા.
ઘડિયાળ કે લે મારી એ.
મારી.
મારી છે.
બાજે.
જા ને.
જાને.
કથેડા હાલો દૂધ લેતા આવીએ. મારી છે.
મારી રે.
ક્યાં લઈ આવ્યો?
આમ.
ઘરમાં તો ગઈ દીધી.
અમારી છે અમારી.
હા, મારી છે.
આટલા શું કરે? બાબા ના પણ
હાલો, આટલું ઘણું ત્રણ જણા છે ચા પીવા વાળા.
આયો મતી ગયા.
તમારે ચા પીવું છે?
અમારા ભાઈ છે.
હમ હમ ડાગલો કાર્ટૂન લાગે છે.
છે ભાઈ. આમ.
હે, આમ આવતા એટલે દેખાય, ઓછું દેખાય. હવે બોલ, કેની ચશ્મા લઈ આવ્યો? ચશ્મા તો મલ્લા છે. મારી એમ કહેવાય. આ કે નહીં ઘડિયાળ મારી છે.
મારી છે.
હા, જવા દો ને.
જવા દ્યો ને.
ઠીક આમ.
ટીકા આ જૂની છે, અમારી નવી છે.
હે,
ના તો અમારે ઓલા જૂનો છે.
તાર નાના નાના ઘરે જવું?
ના.
હે,
ના.
જવું છે? જવું ને નાના ઘરે?
ના.
જવું છે?
નહીં જવું.
જવું છે?
નહીં જવું.
કા?
ના.
અરે ચા ઉભરાઈ ગયું, બચી ગયું. હવે આમાં ઓલું નાખી દે આદુ. આવી જાય. આદુ ખાવું જ તારે? આદુ હવે આદુ નાખી દઈ. નાના ઘરે જાવ ને?
નહીં જાવ.
કા?
નહીં જાવ.
મજા આવશે?
નહીં જાવ.
કા મજા આવે?
નહીં જાવ.
જાઓ, તારી મમ્મી જશે, મજા આવશે હો ઘરે.
ના ના.
જાઓ.
મારા મમ્મી બીજી ના.
જશે મમ્મી.
નહીં જાવ.
નથી જવું તો તું અહીંયા ઘરે રહીશ ને?
મમ્મી ના.
હા,
મમ્મી ના.
તું તો નહીં જાય ને?
હે?
તાર નથી જવું?
હે?
તાર જવું છે?
ના.
તો તું ઘરે રહીશ ને?
મમ્મી બીજી ના.
જરા કસરત કરતા.
ગૌ છે આ.
કસરત કરતો, કસરત હે ને, કસરત જરાક અધર કર આમ. જોઈ લે, કસરત ચાલુ છે. હાલો, તો આપણે ચા રેડી થઈ ગઈ છે.
Ready, go, ready.
ચાલશું વેણી તો પડી ખાટલા ઉપરથી.
ખાટા ઉપર.
હા, ગયા તો અહીંયા છે, એ નથી.
આવી આવે.
એક ચીજ ટ્રાય કરજો. જો હવે આના ઉપર આ વેણો રાખ્યો છે રોટલી વણવાનો. હવે ગેસ ફૂલ કરી નાખો. હવે ઉફારો છે ને આની ઉપર નહીં ટપે. જોઈ લેજો, જો આ ઉફારો ચડ્યો, જોઈ લેજો, આની ઉપર આની બહાર નહીં નીકળે. અડી જાય પણ નહીં, બહાર નહીં નીકળે. જોઈ લેજો, જો છે ને, બહાર ના નીકળે. ટ્રાય કરજો કોક દી. આવી ગઈ ગેણી. હાલો, ગેણી આવી. જોઈ લે, આ ટપે, વેણો આડો હોય ને ત્યાં સુધી નહીં ટપે. હાલો, તો ચા પી લઈએ. હાલો, તો જો આપણો ચા રેડી. અને હવે બે ફોનમાં બેટરી નથી, આગળ વ્લોગ કરીએ હતી. હવે બસ આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરશો. આજનો વ્લોગ એટલો ખાસ નહોતો, કારણ કે દવા છાંટવા ગયા હતા ને બસ આજે ઘરે જ હતા, ક્યાંય બહાર આપણે સંભાળીને ગયા નથી. બાકી તમે વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબ કરજો, તમારા ફેમિલીમાં અથવા તો તમારા ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં બધા શેર કરો વિડીયો. આપણે 500 સબસ્ક્રાઈબર સુધી પૂગવાનો છે, જેમ બને એમ જલ્દીથી જલ્દી. તો વિડીયો પસંદ આવે લાઈક કરી નાખજો, ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે નેક્સ્ટ વિડીયોમાં. આંખો નથી ખુલ્લી, ઉપર તડકો એટલો પડે. તો મળશે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી.